ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru's Kitchenમાં. તો આજે આપણે બનાવશું પાત્રાના મુઠીયા. તો એના હારું આપણે આ પાત્રાના ચારથી પાંચ પાનને આ રીતે કાપી લીધા છે અને ધોઈ લીધા છે. અને લોટમાં આપણે એક કપ ઘઉંનો જાડો લોટ લીધો છે અને અડધો કપ આપણે બાજરાનો લોટ લીધો છે અને થોડોક આપણે ચોખાનો લોટ લીધો છે, બે મોટી ચમચી, અને ત્રણ ચમચી જેટલો આપણે ચણાનો લોટ લીધો છે કે બેસન. લીલા ધાણા લીધા છે આપણે થોડાક, અને આદુને મરચાં આ રીતે ક્રશ કરીને લીધા છે. તમે તમારી રીતે તીખાશ નાખી શકો એમ. અને બેથી ત્રણ ચમચી જેટલું આપણે દહીં લીધું છે. મીઠું જોહે સ્વાદ પ્રમાણે. થોડીક આપણે ખાંડ લીધી છે એક ચમચી, અને તલ લીધા છે વઘાર માટે. લીમડાના પાન લીધા છે એક ચમચી જેટલું ધાણા જીરું, થોડુંક આપણે સોડા જોહે, મીઠા સોડા, અને રાઈને જીરું વઘાર માટે થોડું થોડું, અને એક લીંબુ આપણે લીધું, તેલ જોહે અને પાણી જોહે. તો પહેલાં આપણે હવે લોટ બાંધી લેવાનો. તો આમાં આપણે પાત્રાના પાન લઈ લેવું બધાય, ને આમાં આપણે આદુને મરચાં નાખી દેવું. મરચાં બહુ તીખા નથી એટલે આપણે થોડાક વધારે નાખ્યા, કેમ કે આમાં લાલ મરચું આપણે નથી નાખતા એટલે. તો હવે એમાં આપણે બધાય મસાલા નાખીશું. તો ખાંડ નાખી દેવું ને મીઠું સ્વાદ પ્રમાણે, લીલા ધાણા નાખી દેવું અને ધાણા જીરું. વઘાર સિવાયની બધી વસ્તુ આપણે આમાં લઈ લેવું. હવે તો લોટ આપણે બાજરાનો લોટ લઈ લેવું ને ચણાનો લોટ લઈ લેવું ને ચોખાનો. તો ચોખાનો લોટ તમારી પાસે ન હોય તો તમે ભાત પડ્યા હોય તો ભાતય નાખી શકો આમાં, અને નહીં તો સ્કીપ કરી શકો એમ. તો આ ત્રણ લોટ તમે લઈ શકો. તો આ ઘઉંનો જાડો લોટ આપણે આમાં લઈ લેવું અને દહીં નાખી દેવું. થોડુંક આપણે તેલ નાખીશું, બે ચમચી જેટલું, બેથી ત્રણ. ને મીઠા સોડા લઈ લેવું થોડાક, અને લીંબુ.
તો દહીં આપણે બહુ ખાટું નથી લીધું, નોર્મલ છે, ઘરે રેગ્યુલર ડેઈલીનું મેળવેલું હોય એ જ દહીં આપણે લીધું. આ બધું આપણે મિક્સ કરી લેવું, પછી જરૂર પડે એ પ્રમાણે પાણી નાખશું. તો બહુ ઝાઝું પાણી આમાં નહીં જોઈએ, કેમ કે દહીં લીધું છે ને આપણે ધાણા ભાજીને બધું ધોયું હોય તો એમાંય પાણીનો ભાગ હોય જ. પાન ધોયા આપણે એમાંય થોડોક પાણીનો ભાગ હોય, ને આદુ ને મરચાં ને બધું નાખ્યું છે, એટલે લગભગ આમાં આપણે ઝાઝું પાણી જરૂર ન પડે. તો આ રીતે બધું મિક્સ કરી લેવાનું. હાથમાં થોડુંક પાણી લેવાનું, આ રીતે થોડું થોડું પાણી લઈને મિક્સ કરી લેવાનું. તો આપણે મિક્સ કરી લેવું. તો લોટ આપણે આ રીતે ભેગો કરી લીધો, તો થોડુંક એને તેલ લગાવી લેવું એટલે હાથમાં ચોટે નહીં આપણે આ રીતના. તો આ રીતનો આપણે લોટ જોઈએ. તો પાણી આપણે ગરમ મૂકી દીધો, જેમાં આપણે મુઠીયા મૂકવાના છે બાફવા. તો એમાં આપણે થોડુંક તેલ લગાવશું એટલે ચોટે નહીં આમાં. તો આમાંથી આપણે મુઠીયા બનાવીને એમાં મૂકી દેવું આ રીતે. તો બધાય વારીને આપણે આ રીતે મૂકી દેવું. તો બધાય મુઠીયા આપણે આમાં મૂકી દીધા. હવે આપણે એને ઢાંકીને પાકવા દેવું લગભગ દસેક મિનિટ જેવું. તો આપણે આને હવે જોઈ લેવું, આઠેક મિનિટ જેવું થયું, ચેક કરી લેવું એકવાર. મસ્ત એકદમ ફૂલી ગયા. તો ચાકુથી આપણે જોઈ લેવાના આ રીતે કે અંદર જો ચાકામાં ચોટે છે તો કાચું છે, નથી ચોટતું તો પાકી ગયું છે. આ રીતે બે ત્રણ ચેક કરી લેવાના.
તો એકદમ સરસ પાકી ગયા છે મુઠીયા આપણા. તો મુઠીયા આપણા પાકી ગયા છે. તો આપણે આને હવે બહાર કાઢી લેવું અને થોડાક ઠંડા થવા દેવું. તો આપણે થોડાક ઠંડા થઈ ગયા છે આ રીતના. તો તમે આને હવે કટકા કરી શકીએ એમ આપણે. તો આને આપણે કટકા કરી લેવું આ રીતના ને વઘાર કરશું. તો તેલ પહેલાં ગરમ મૂકી દઈએ, તો કટકા કરીએ ત્યાં તેલ ગરમ થઈ જાય આપણે. તો એક જ ચમચા જેટલું આપણે તેલ આમાં નાખવાનું. તેલ ગરમ થાય તો આપણે આને કાપી લેવું આ રીતના ટુકડા. એકદમ સરસ પોચા થઈ ગયા છે. ને આમનામય તમે ખાઈ શકો, આમાં બધોય ટેસ્ટ છે, પણ થોડુંક વઘાર કરીએ તો ભાવે બધાને એમ, વધારે ભાવે થોડાક. તો બધાય આપણે કાપી લેવું આ રીતે. તો બધાય આપણે આ રીતે કટકા કરી લીધા છે ને તેલ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે એમાં રાઈ નાખશું ને જીરું ને સફેદ તલ અને લીમડો. હવે આપણે એમાં આ ઢોકળા નાખી લઉં, મુઠીયા, અને મિક્સ કરી લઉં આ રીતે. તમને વધારે મીઠા ભાવતા હોય તો તમે આમાં ખાંડ ઉપરથી નાખી શકો વઘાર કરીએ ત્યારે. આ રીતે મિક્સ કરી લેવાનું તેલમાં. તો ગેસ આપણે હવે બંધ કરી દઈશું અને આપણે કાઢી લેવું. ગરમા ગરમ ચાય રે મુઠીયા મજા આવે. આપણે ગુજરાતીઓના ઘરમાં મુઠીયા અને ઢોકળા ઓલા એ તો લગભગ બનતા જ હોય એમ. સાંજના ખાવામાં ઘણીવાર એ રીતનો આપણે ભાત ખીચડી વૈધા હોય, કોઈ પણ વસ્તુમાં આપણે એ રીતે બનાવી શકીએ એમ. ચા ને મુઠીયા થોડાક હલાવીએ ને તો એને આ રીતે ભૂકો થઈ જાય, તો એ ભૂકોય તમને ખાવામાં બહુ મજા આવે.
તો તૈયાર છે આપણા પાત્રાના મુઠીયા. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા પાત્રાના મુઠીયા.